નમસ્કાર મિત્રો, તમારું બધાનું સ્વાગત છે આપણા વિડીયોમાં. તો મિત્રો, આજે હું લઈને આવ્યો છું ભદ્રકાળી મહાકાળી માની સાધના. જેમ કે મહાકાળી માના તો ઘણા બધા રૂપ છે, તેમાંથી આપણે ભદ્રકાળીમાં આજે એમનું મંત્ર જાણવાનું છે અને એમની વિધિ લઈને આવ્યો છું. તો મિત્રો, વિડીયોના અંત સુધી જોવાનો વિનંતી અને જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય મિત્રો, તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી અને વીડિયો અમારા જો સારા લાગતા હોય મિત્રો, તો વિડીયોને લાઈક કરવા વિનંતી. તો ચાલો મિત્રો, હવે આપણે ચાલુ કરીએ કે કઈ રીતે એની વિધિ આવે અને કઈ રીતે એનો મંત્ર છે. તો તમને મિત્રો હવે જણાવી દઉં. તો આ રીતે મિત્ર એનો કંઈક વિધિ છે. હું જે તમને મિત્રો મંત્ર આપીશ એ મંત્ર તમારે સ્મશાનમાં બેસીને જપ કરવાનું છે અને 3 દિવસ ને 3 રાત સુધી આ મંત્રને તમે જપ કરશો ત્યારે આ મંત્ર જપ સિદ્ધ થશે. એક રાતમાં 10,000 મંત્રના જપ કરવાના છે અને જપના સ્થાને જ તમારે આરામ કરવાનો છે. જપ વખતે ચારમુખી દીવો કરવો અને સામે દારૂ પાત્ર રાખવું, પછી હવન કરવું. દેવી આવે તો હવનમાં તે દારૂને બલી દેવો. ત્રીજા દિવસે ભદ્રકાળી પોતે જ ભયંકર રૂપમાં સાધકની સમ્મુખ આવીને પોતાના ખડકથી મારવા દોડશે, પણ સાધકે બિલકુલ ડરવું નહીં કે ગભરાઈ જવું નહીં, હિંમતથી કામ લેવું. આદર સહિત દારૂ પાત્ર દેવીનો જોતાં જ ક્રોધ શાંત થઈ જશે અને તે ગ્રહણ કરી અને સંતુષ્ટ થઈ જશે અને વરદાન આપશે. ત્યારે ધ્યાન રાખવું કે દેવી આવવાથી સાધકે પોતાનું સાહસ ખોઈ દેવું કે ડરીને ગભરાઈ જવું નહીં. દેવી તરત જ કોપમાન થઈ અને સાધકના પ્રાણ લઈ શકે. અત્યંત ચતુરાઈથી સંયમ રાખી હિંમત સાથે સાધના કરવી જોઈએ, નહીં તો વિપરીત થવાના પ્રાણથી હાથ ધોવા પડશે. તો મિત્રો, આ પ્રકારની આખી વિધિ છે અને આ પ્રકારના એનો હવે મંત્ર તમને જણાવી દઉં. કાલી કાલી મહાકાલી ભદ્રકાલી કહાં ચલી, કાલી વન કો ચલી, વનમાં કહાં કરે, વન મેં છંદ કટાવે, છંદ કો કહાં કરે, ચંદન કો કોયલા કરાયે, કોયલા કો કહાં કરે, કોયલા કી 56 છૂરી, 56 છૂરી કો કહાં કરે, 56 છૂરી સે ભૂત બધાએ, અહવત બાંધે, બરમક્સ બાંધે, સહસ માંસ કાલિકા બાંધે, સીતા માતા કી આન, ગૌરી પાર્વતી કી આન, હનુમાન કી આન, કિસાન મહાવીર કી આન, લગોર વીર કી દુઆઈ. તો મિત્રો, આ પ્રકારનું ભદ્રકાળી માનું આ મંત્ર છે અને જો કોઈને મંત્ર ના મિત્રો સમજાણો હોય તો ડિસ્ક્રિપ્શનમાં તમને આ મંત્ર મળી જશે. જો વીડિયો સારો લાગ્યો હોય તો મિત્રો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.